ભરૂચી તાલુકાના કવિથા ગામે પોલીસના ત્રાસથી યુવાને આપઘાત કરવાના આક્ષેપના મામલે આદરોધ પ્રદેશ કોંગ્રેસના આપ ડેલિગેશને મૃતક યુવાનના પરિવારજનો સાથે મુલાકાત કરી હતી અને જવાબદાર પોલીસ કર્મીઓ સામે કડક પગલાં ભરવાની પણ માંગ કરી હતી ભરૂચ તાલુકાના કવિથા ગામે રહેતા યુવાન કીર્તન વાસાવાએ પોલીસના ત્રાસથી આપઘાત કર્યો હોવાના આક્ષેપ થયા હતા જેમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પણ વિરોધ નોંધાવ્યા બાદ આ મામલે પોલીસે નબીપુર પોલીસ મથકના પીઆઈ સહિત ત્રણ પોલીસ કર્મીઓ સામે આત્મહત્યા નો ગુનો દાખલ કર્યો હતો ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મૃતક યુવાનના પરિવારજનો સાથે મુલાકાત કરી હતી કોંગ્રેસની આદિજાતિ સેલના ચેરમેન રાજેન્દ્ર પાડગી ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા આગેવાન શેર ખાન પઠાણ અને ધનરાજ વસાવા સહિતના આગેવાનો મૃતકના ઘરે પહોંચ્યા હતા અને પરિવાર જનોને સાંતવના પાઠવી હતી કોંગ્રેસે જવાબદાર પોલીસ કર્મીઓને ડિસ્મિસ કરવાની માંગ કરી હતી કોંગ્રેસે આ અંગે જણાવ્યું હતું કે ગુજરાતના આદિવાસીઓ પર અવારનવાર અત્યાચાર થાય છે ત્યારે જો આ પરિવારને ન્યાય નહીં મળે તો આંદોલનની ચિમકી પણ ઉચ્ચારવામાં આવી છે આજે ભરૂચ જિલ્લાના કવિઠા ગામે જે કીર્તનભાઈ વસાવાનો પોલીસના બળ પ્રયોગના કારણે એમને જે આત્મહત્યા કરી છે એ માટે હું આદિવાસી સમાજના આગેવાન તરીકે એમના પરિવારને શ્રદ્ધા પાઠવવા આવ્યો છું સરકાર શ્રીને અને પોલીસ તંત્રને વિનંતી કરવા માંગુ છું કે આ જે બનાવ બન્યો છે એને નિષ્પક્ષ તપાસ થાય કાયદેસરની કાર્યવાહી થાય એને ડિસ્મિસ કરવામાં આવે અને જેલના સરિયા પાછ ધકેલવામાં આવે અને સાથે સાથે એ પરિવારનો મોભી ગુમાવે છે ત્યારે એ પરિવારને આર્થિક સહાય પણ આપવી જોઈએ અમે પણ આગામી સમયમાં જો અમારા કીર્તનભાઈ વસાવાના પરિવારને ન્યાય નહીં મળે તો અમે અનુસૂચિત જનજાતિ આયોગમાં પણ પત્ર લખવાના છે અને જો અમને ન્યાયિક પ્રક્રિયામાં સંતોષ નહીં લાગે તો સમગ્ર ગુજરાતનો આદિવાસી સમાજ આ કીર્તનભાઈ વસાવાના પરિવારના પડકે રહી અમે જલત કાર્યક્રમ આપવાના છીએ આ સરકારની અંદર પોલીસ તંત્ર એટલું બેફામ બની ગયું કે આદિવાસીઓ પર ગુજરાતના તમામ વિસ્તારોમાં અત્યાચારો થઈ રહ્યા છે કોઈ જગ્યાએ જળ જંગલ જમીનના નામે અત્યાચાર કરવામાં આવે છે કોઈ જગ્યાએ કોરિડોરના નામે આદિવાસીઓની આદિવાસી હરીફ લેવામાં આવે છે આવા જે બધા બનાવો આદિવાસી વિસ્તારમાં માટે અમે સરકાર શ્રી ને વિનંતી કરીએ છીએ કે અમારો વોટ બેંક તરીકે ના ઉપયોગ કરો આવનારા સમયમાં જો તમે આજ રીતે અમને અન્યાય કરશો તો આવનારા સમયમાં અમે પૂર્વ પટ્ટીમાં આદિવાસી સમાજ સંગઠિત થઈ અને જલત કાર્યક્રમ આવશે એમાં કોઈ શંકાને સ્થાન નથી વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબેખને લઈ